S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat ATSની સફળતા, ઝાલોદ કોર્પોરેટરની હત્યા મામલે વધુ એકની ધરપકડ. ઝાલોદ કોર્પોરેટર હિરેન પટેલની 2020માં હત્યા થઈ હતી. હત્યાના 3 મહિના બાદ રાજકીય કારણોસર હત્યા થઈ હોવાનો એટીએસે ખુલાસો કર્યો હતો. પૂર્વ સાંસદના પુત્રએ હત્યા કરાવી હોવાનું સામે આવ્યું. પોલીસે અત્યાર સુધીમાં પૂર્વ સાંસદના પુત્ર અમિત કટારા સહિત 8 આરોપીઓની ધરપકડ કરી હતી, ત્યારે વધુ એક આરોપી 3 વર્ષ બાદ ઝડપાયો છે. Gujarat ATSને મળેલી બાતમીના આધારે હિરેન પટેલ હત્યાના કેસમાં સંડોવાયેલા મોહમ્મદ ઇરફાન ઇન્દોર ખાતે છુપાઈને રહે છે, જેથી એટીએસે એમપી એટીએસની મદદથી આરોપી મોહમ્મદ ઇરફાનની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરી હતી. આરોપી ઇન્દોરમાં પૌવાન જલેબીની લારી ચલાવતો હતો અને કેટલાક સમયથી કપડાની દુકાનમાં કામ કરતો હતો.
કે પોતે આ ગુનામાં બનાવ સમયે એ હાજર હોય અને પોતે અન્ય જે સહ આરોપીઓ સાથે જે તે સમયે ઉજ્જૈનથી, મહીપુર ઉજ્જૈનથી નીકળી ઝાલોદ પાસે આવી પોતાની જે બોલેરો ગાડી હતી MP 09 પાસેની, તેમાં આવી ઝાલોદ પાસે પોતે ત્યાં એક ટી સ્ટોલ પાસે ઊભા રહી તેઓના ત્યાં ગાડી ચેન્જ કરી, જે આમાં આરોપી હતો ઇરફાન પાડા, એ ગાડી ચેન્જ કરી ટક્કર મારવા માટે જે બનાવવાનું જે પિકઅપ વાહન યુઝ થયું હતું તેમાં ગઈ. તેમાં જે પૂર્વ આયોજિત રીતે આ સદર કાવતરાને તેઓએ પાર પાડેલ હતું. અગાઉ પણ Gujarat ATSએ આમાં ઇમરાન ઉર્ફે ઇમુ તેની ડિસેમ્બર 2020માં નું જિલ્લા મેવાત રિજનમાંથી ધરપકડ કરેલ. કેસમાં અત્યાર સુધી કુલ 8 આરોપીઓની ધરપકડ થઈ ચૂકેલ છે. ફરિયાદમાં 5 વત્તા અન્ય અજાણ્યા ઇસમોનું મેન્શન હતું. ત્યારબાદ Gujarat ATS તેમજ અન્ય એજન્સીઓ દ્વારા જેમ જેમ આરોપીની ધરપકડ થતી ગઈ, આખું કાવતરું ખુલ્યું પડ્યું કે આ સદર બનાવને કેવી રીતે અંજામ આપવામાં આવે છે. એના અનુસંધાને આ વ્યક્તિનું નામ મુખ્ય આરોપી જે મોહમ્મદ સમીર અને ઇરફાન પાડા દ્વારા ફરિયાદમાં જાહેર કરવામાં, પોતેઓના પૂછપરછ દરમિયાન જાહેર કરવામાં આવેલ હતું.
અગાઉ એટીએસ આ કાવતરામાં સંડોવાયેલા ઇમરાન ઉર્ફે ઈમુ કાંડની પણ હરિયાણાના મેવાત ખાતેથી ધરપકડ કરી હતી. આરોપી ઇરફાને મોહમ્મદ મુંજાવર, સજ્જનસિંહ ચૌહાણ તથા અન્ય આરોપીઓ સાથે મળીને હત્યા કરવા ઇન્દોરથી ઝાલોદ આવ્યો હતો. આરોપીઓએ બોલેરો પિકઅપ વડે હિરેન પટેલને ટક્કર મારી હતી. હત્યા માટે આરોપીઓને 25,000 મળ્યા હતા. આરોપી હત્યા બાદ નાસી ગયો હતો અને ઇન્દોર ખાતે છુપાઈને રહેતો હતો. એટીએસે આ આરોપીને ઝડપી ઝાલોદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin.